લગ્નના ખર્ચ પેતા ને વાઈનના ખર્ચ ચાલુ થઈ ગયા. તુજે દેખા તો યે જાના સનમ.
લે આજે દેખી.
આ તો જો જગદંબા, ઓહો હો હો, નાની એવડી ને તરબૂચની શીર તો જોઈને ઉપાડી, એનું મોઢું નાનું ને શીર જોઈ લે, ઉપાડી જોઈ લે. કેટલા દિવસ તો મીટરની વાત હતી, કારણ કે આપણે અરજી દેતા હતા 4 દિવસનું કીધું હતું. Finally અત્યારે જો મિસ્ટર છે, ઇન્સ્ટોલેશન થાય છે. અત્યારે છે ને ભાઈ ડિજિટલ મીટર આવી ગયા. આ જૂનું મીટર હતું, આ ડિજિટલ મીટર આવી ગયા. આમાં જે રીડિંગ જમા થાય સોલારના જમા થશે, ઓલું છે ને ઉપર આપણે પાવર છે ને એ જીઈબી નો જ વાપરવાનું રહે, આપણે પેનલને કંઈ લાગે વર્ગે નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. ભાઈ હાનના જન્મ થઈ એવા કેટલા આવ્યા ખબર? 12:30 એક થઈ જાય, ભાગતા આવ્યા હતા ભાઈ. વરાજો માનવાઈ ગયો, માયરા દેવાઈ ગયા ને એટલે ભાઈ સીધા ભાગતા, કારણ કે મારા ભેગા ભાઈ બે બીજા મહેમાન હતા, એ એટલા ઉતાવળા થતા હતા ને કે વાત પૂછો. એટલે ફોર વ્હીલમાં હતા, એ કે પરેશભાઈ હવે જવું પડશે, એમાં હેલશે ને. મેં કીધું ઘડીક બેહો. એ કે નહીં યાર, તમને હમણાં ગરાણા હામ છે, તમારે જવું પડશે, અમને મૂકી જવા પડશે. મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો. પછી ભાગીએ તો પછી વહેલા ઉતર્યા હતા મિત્રો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા રાત રાત બધાને જતા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં એકદમ ફાઇન.
કેમ છો, મજામાં? તારે હું વાંધો હોય, ખાઈ પીને 30 દીનો મહિનો.
હું સારું ત્રિદિનો
રમીમાં પૂછ્યું. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. સવાર સવારના સદાય સુખી રહ્યો.
આશીર્વાદ આપો. અહીં તમે જો આ બધી હવાર હવારના પરમાં જોવ તમે, લેસન લેસન લેસન, વાહ.
પરીક્ષા છે ભાઈ મારા છોકરાઓને આજ.
ઓહ, આ કાં લગતી હે?
એ લેસન કરે, ઉઠીને એમ કે મને બાપુજી વિડીયામાં લે.
મારી કઈ આજ પરીક્ષા છે.
ચલો બેસ્ટ ઓફ લક, પરીક્ષા છે તો વાંચો.
મારા બાપુજીનો વિડીયો ઉતારવો તો હું લુગડા પહેલા જલ્દી જલ્દી.
હા હે બેન, શું બોલશો તમે? કાં કર્યું એ કાં કર્યું?
એ જય શ્રી કૃષ્ણ કે તો જેનું જેનું બહુ કે તો કે જય શ્રી કૃષ્ણ
હે જય શ્રી કૃષ્ણ કહેજો ને. કેમ કરાય જય શ્રી કૃષ્ણ, કેમ કરાય કહેજો ને.
કેમ કરાય? પેલા મૂકી લે. કેમ કરાય? આમ કેમ કરાય? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હા, હવાર હવારના પરમાં છોકરા છે ને વાત પૂછું. ચાલો ફેમિલી, મારે જવાનું છે. ઠેલો લઈને ક્યાં આવ્યો હતો એ ખબર ને તમને? કારણ કે 10 દિવસ થઈ ગયા, આ વખતે 88 દિવસનો મહિનો હતો, તો દૂધનું પેમેન્ટ આવી ગયું. તો ચાલો જાય સીધા પેમેન્ટ દેવા. અર્જુનભાઈ કેમ છો, મજામાં?
મજા મજા.
તો ચાર બ્યાર થઈને કઈ બાજુ નીકળવાનું છે?
બસ લાડવા ખાવા જાવ.
વાયડના ખર્ચ હે? અરે ભાઈ, આ તમે આટલા લગ્નના ખર્ચ પેતા ને વાયડના ખર્ચ ચાલુ થઈ ગયા. આમાં ભાઈ તમે વાત પૂછો ક્યાં જાવું અર્જુનભાઈ? તો એક તો મારે જે મેકાવો માણા પાછો હે જાવું પડે, એમાં થોડુંક હાલે.
અહીંયા જ બાજુ જાઉં ભાઈ.
હાલો તો ભાઈ, ડેરીનું જે કંઈ પેમેન્ટ હતું એ બધું પતી ગયું. આપણે પણ જાય સીધા ઘરે ને મળીએ હવે ઘરે જઈએ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તુજે દેખા તો યે જાના સનમ.
લે આજે દેખી 11 વર્ષથી ક્યાં ગઈ હતી તું?
કેટલા વર્ષ?
11 વર્ષ છે.
એટલે આપણા લગ્નને કેટલા વર્ષ છે તું કે?
10મું ઉતરીને 11મું બેઠું.
અરે ક્યાંથી 2000 હોલમાં આપણા લગ્ન છે, તું વિચાર કરજો ને.
હા, તો ગણી લો.
હાથી હોલ થઈ ગયો ને, હોલથી 17, 18, 19, 20, 21, 22, 23, 24 ને 25, 9 વર્ષ થાય.
હા, 9 વર્ષ નથી ક્યાં, 10 વર્ષ ત્યાં થઈ ને.
કેટલા વર્ષ થાય ભાઈ? તમે લોકો કમેન્ટ કરીને કહેજો મિત્રો. 24/6, 24/6 કેટલી, 24/2, 24/2/2016ના રોજ અમારા મેરેજ થયા છે, તો કેટલા થાય તમે જરાક કહેજો તો ખબર પડે.
24/2.
બાકી આ છે ને કોઈ વહેતે ખુલાય છે નહીં. હવર હવરના પૂરમાં શિકાર ઉપર લીધો તરબૂચનો. આ તો જો જગદંબા, ઓહો હો હો, લાસા ને સગુણા બે બેહી ગયા. આના તો વાળ બાળ છૂટાણ, જાણે કે કેમ માતાજી આવતા હોય.
મારે તો બાંધી ગયો.
હા, તું સંસ્કારી છોકરી છે. હાલો તો ફટાફટ પેલા તરબૂચ ખાઈ લઈએ ભાઈ. નાની એવડી ને તરબૂચની શીર તો જોઈને ઉપાડી, એનું મોઢું નાનું ને શીર જોઈ લે, ઉપાડી જોઈ લે, આખા મોઢામાં શીર ગરી જાય, જોઈ લે છે.
મોઢામાં ભરી ગઈ.
ખાતા આવડી ગયું તને? હા, આમ તમે જો નજીકથી જોઈ, એ તરબૂચ ખાય તો જોઈશું ને.
તમે બોલ તો ખરી, તને ખાતા આવડી ગયું કે હા બાપુજી આવડી ગયું કે
હે એને
હા, બાપુજી આવી ગયું.
હા આવડી ગયું બાપુજી ખાતા.
બાપુજી આવડી ગયું.
તારા કરતા તો શીર મોટી છે, દહ ગણી. હે, કામ કરવા આવી તું અહીં?
કામ કરવા આવી પૂછો તેને.
હે, કામ કરવા?
દિવાળી કરવા કે
કામ
લોતા વાવી.
રોકાવા આવી? હું તો કે વાયર કરવા આવી, હું તો એમ સમજતો હતો.
હું તો લોતા વાવી.
ચાલો ભાઈ, હવે છે ને તરબૂચ ખાઈ લે. હાલો, તમારે પર તરબૂચ ખાવા હોય તો. વાહ ભાઈ વાહ, છોકરી ચાર થઈ ગઈ હો. વાહ અનુબેન વાહ, આજ તો સરસ લાગો છો તમે. હે, આ છોટલી બોટલી ના કિન્યા બધી નાખ દીધા? હે, આ કિન્યા નાખ દીધું?
મમ્મી.
તારી મમ્મીએ નાખ દીધું? હાલો તો એકવાર ભાઈ ભાઈ કરી નાખો.
Bye bye.
વાહ ભાઈ વાહ. તો આપણે કેટલા દિવસથી ઓલી મીટરની વાત હતી, કારણ કે આપણે અરજી દેતા હતા 4 દિવસનું કીધું હતું. Finally અત્યારે જો મિસ્ટર છે ઇન્સ્ટોલેશન થાય છે, એટલે હવે છે ને કાલથી લગભગ આપણું સોલાર પર કમ્પ્લીટલી ચાલુ થઈ જાય. હા, શું કરવું? શું કરું? બંદલી પહેલાવી દઉં? જેને બંદલી પહેરવી? મને થોડીક થાય મારા દીકરા બંગલી, તું પહેરી લે બંગલી. અત્યારે છે ને ભાઈ ડિજિટલ મીટર આવી ગયા. આ જૂનું મીટર હતું, આ ડિજિટલ મીટર આવી ગયા તમે જો. અને હવે છે ને આપણે અહીંયા ફિટ કરી દઈએ. એક આ સોલારનું રહેશે, આમાં જે રીડિંગ જમા થાય એ સોલારના જમા થશે. ઓલું છે ને ઉપર એ ટૂંકમાં હવા આપણે ડાયરેક્ટ છે ને પીજીવીસીનું લાગશે. અને ભાઈ એક તમને વાત કહી દઉં, કારણ કે બધાના મનમાં કન્ફ્યુઝ હોય કે સોલાર પેનલ એટલે શું હોય ખબર? કારણ કે આપણે પાવર છે ને એ જીએબીનો જ વાપરવાનો રહે, આપણે પેનલને કંઈ લાગે વર્ગે નહીં. આપણે જીએબીનો પાવર વાપરવાનો, બિલ બને જાણે કે 200 યુનિટ બન્યા અને આપણા સોલારના છે 400 યુનિટ જનરેટ કર્યા, તો 200 યુનિટ હમા હમા ઉડી જાય ને બાકી 200 યુનિટ હોય ને એ આપણા શું કે મીટરની અંદર જમા થઈ. આ રીતના હોય આખું સ્ટ્રક્ચર. પહેલાં ફિટ થઈ જાય પછી તમને આગળ વાત કરું. સફળતાપૂર્વક આપણા મીટર બે ઇન્સ્ટોલેશન થઈ ગયા છે ને આમાં જે મિત્રો લાઇટ છે ને લબક જબક થતી છે, જો અત્યારે લાલ લાઇટ છે ને બ્લિંકિંગ કરે છે, એ ટૂંકમાં આપણે છે ને સોલારની છે, મતલબ કે એ એની નિશાની છે કે અત્યારે પાવર સોલાર પેનલથી જનરેટ કરે છે. જો આ છે ને બ્લિંકિંગ ના કરતી હોય ને તો ક્યાંક ને ક્યાંક તકલીફ હોય તો એ ચેક કરતું રહેવું. અને સોલાર પેનલને તમારે જેટલી સાફ કરો એટલી એની વોરંટી, એનો પરફોર્મન્સ સારું થાય, એના શું કે રીડિંગ વ્યવસ્થિત જનરેટ કરશે. અને મેં કરાવ્યું ને ખાસ એક જ કારણ હતું, બિલ તો પછીની વસ્તુ છે, પણ મારા બેટા જીબી વાળા આવે એટલે પેલા મારે ઘેર આવે ને મારે ઘેર આવે, હવે એ લોકોનું ટાર્ગેટ હોય ને એટલે એ કંઈ ન પૂછે. તમે કાયદેસર રાખતા હોય ને તો એ પણ કંઈ નહીં કે માજી બિલ આપો, બિલ આપો એટલે તમને રાબડા જેવા કરી દે, બરાબર. એટલે એ કંટાળીને મેં છે ને સોલાર નાખ્યું, બાકી બીજું કઈ ઉપાધિ હતી નહીં. એટલે વાત હતી આ, આપણું સોલાર કમ્પ્લીટ ઇન્સ્ટોલેશન થઈ ગયું, મીટર લાગી ગયું અને એગ્રીમેન્ટ આપ્યા પછી આપણે ઓછામાં ઓછું 4 દિવસની વાર લાગી, 4 દિવસમાં થઈ જાય. હવે સબસિડી કેટલા દિવસમાં આવે ને એ પણ મિત્રો તમને જણાવી, પણ એના માટે તમારે છે ને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખવી પડશે ને બાજુ બેલ આઇકન ઓન કરીને રાખવું પડશે, તો તમને ખબર પડશે ને કે પરેશભાઈને ભાઈ સબસિડી કેટલી આવી. Ready complete. રાતનો સમય થઈ ગયો છે, અત્યારે સોલાર છે એની ગાઢ નિંદ્રામાં હોઈ ગયું છે. જો છે અત્યારે આ મીટર છે ને જીઈબી, એમાં અત્યારે ઘરની અંદર લાઇટ જાય છે એટલે બ્લિંકિંગ કરે છે. આની અંદર અત્યારે જો એકદમ શાંત થઈ ગયું છે, કંઈ પણ બ્લિંકિંગ થતું નથી, મતલબ નોર્મલ છે, કોઈ પણ ઉપાધિ છે નહીં. હવાનો પૂર્ણ દી ઉગે પછી ઓલું થશે. હવે આપણે એક છે ને ઇન્સ્ટોલેશન કરવાનું છે, એમાં વાઈફાઈને લાગેલું છે, ઘરે પણ વાઈફાઈ છે તો સોલાર સાથે એને કનેક્ટ કરવાનું છે. પછી આપણે ઘરે બેઠા અથવા તો હું ગમે ત્યાં હોય હું જોઈ શકું કે ભાઈ મારી સોલાર પેનલ છે એ ટૂંકમાં એક દિવસમાં કેટલા રીડિંગ બનાવે છે, ઓછા બનાવે તો મને ખ્યાલ આવે કે મારે સોલાર પેનલને સાફ કરવી પડે એમ છે. તો આ બધું મેનેજમેન્ટ છે મિત્રો. તો સવારે આપણે પેનલને પણ સાફ કરી નાખશું, કારણ કે ઇન્સ્ટોલેશન તો 5-7 દિવસથી થઈ ગયું હતું, પણ આ ટૂંકમાં મીટર ને લીગલી બધી ડોક્યુમેન્ટને આપવામાં થોડી ઘણી વાર લાગી જાય, એટલે 7-8 દિવસ લાગી ગયા હતા. એટલે પેનલને પણ મેં સાફ નથી કરી. મોર્નિંગમાં સવારે ઉઠીને પેનલને આપણે સાફ કરી નાખશું. અને સવારની વાત સવારે તો ફેમિલી આજનો વિડીયો અહીં લાગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.